નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ધર્મેશ પટેલ, SUMAN HIGHSCHOOL NO.6, Marathi માધ્યમ, ધોરણ 10, વિષય ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, આજ રોજ આપણે 15 કાવ્ય તે બેસે અહીં સમજૂતી મેળવીશું. કાવ્યના કવિ સ્નેહી પરમાર, કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ અને આ કાવ્ય યદા તદા ગઝલ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય મેળવી લઈશું. કવિ સ્નેહી પરમાર. સ્નેહી પરમારનું જન્મસ્થળ અમરેલી જિલ્લાનું સનાળિયા છે. તેઓ મેઘાણી હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેમની પીડા પર્યંત, યદા તદા ગઝલ તેમના ગઝલ સંગ્રહ છે. કવિએ આ ગઝલમાં સભામાં એટલે કે માનભર્યા સ્થાનમાં બેસવાની લાયકાત શામાંથી મળે છે તેનું સુંદર વર્ણન કર્યું છે. તો આપણે સૌપ્રથમ કાવ્ય જોઈશું અને પછી ત્યારબાદ એની સમજૂતી મેળવીશું. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. કવિ અહીં પહેલી ગઝલમાં સરસ મજાની આપણને સમજણ આપે છે. કોઈનું પણ આંસુ લૂછ્યું, આંસુ લૂછ્યું એટલે કે દુઃખ દૂર કરવું. આ દુનિયામાં આપણને કેટલાય ગરીબ લોકો, કેટલાય બીમાર લોકો, કેટલાય દુઃખી લોકો જોવા મળતા હશે અને જો એનું આપણે દુઃખ દૂર કરી શકીએ, એને આપણે થોડી ઘણી મદદ કરી શકીએ, તો આપણે માનભર્યા સ્થાનમાં બેસવાને લાયક કહેવાઈએ. આપણી પાસે સત્તા ન હોય, ધન ન હોય, પણ આપણી થોડીક પણ મદદ એને મળે અને એનું દુઃખ દૂર થઈ જાય તો એ વ્યક્તિ માનભર્યા સ્થાનમાં બેસવાને લાયક કહેવાય છે. એક ઉદાહરણ તમને આપીશ. આમ તો ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે પોતાનું આખું જીવન બીજાની મદદ કરવામાં, બીજાના દુઃખ દૂર કરવામાં સમર્પિત કર્યું છે.
રવિશંકર મહારાજ કે જેમણે કોઈ પણ જાતની દરકાર કર્યા વગર પોતાનું તન અને મન અને ધન બધું જ માત્ર ને માત્ર દુઃખી લોકોના દુઃખ દૂર કરવામાં સમર્પિત કર્યું છે. તો એવા વ્યક્તિ માનભર્યા સ્થાનમાં બેસવાને લાયક છે. બાકી ધન હોય, સત્તા હોય, કીર્તિ હોય, એ બધું નકામું છે. હાલમાં કોરોના કાળમાં પણ કેટલાક મોટા મોટા ઉદ્યોગપતિઓ, કેટલાક ફિલ્મ સ્ટારોએ, કેટલાક સ્પોર્ટ્સમેનોએ ઘણા લોકોની મદદ કરી, તો એ ખરેખર વ્યક્તિ માનભર્યા સ્થાનમાં બેસવાને લાયક છે. કવિ આગળ કહે છે, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. ને પછી છાતીમાં દુખ્યું એટલે કે છાતીમાં દર્દ નહીં, પરંતુ બીજાનું દુઃખ જોઈ અને પોતાને દુઃખ થાય, પોતાને દર્દ થાય, તે જ વ્યક્તિ સભામાં માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. નરસિંહ મહેતાએ પણ કીધું હતું કે પીડ પરાઈ જાણે ને, બીજાનું દુઃખ જે જાણે એ જ ખરેખર પ્રભુને પણ પ્રિય છે. એટલે જે વ્યક્તિ બીજાનું દુઃખ દૂર કરે અને બીજાનું દુઃખ જોઈને પોતાને દુઃખ થાય એ જ માનભર્યા સ્થાનમાં બેસવાને લાયક છે. કવિ આગળ કહે છે, સૂર્ય તપ્ત હોય એના મધ્યમાં ને તે છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. સૂર્ય તપતો હોય એટલે કે પ્રગતિના શિખર પર હોવું. જ્યારે વ્યક્તિ કોઈક નેતા હોય, સ્પોર્ટ્સમેન હોય, ઉદ્યોગપતિ હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, કોઈ પણ ફિલ્ડમાં હોય અને પુષ્કળ નામના મેળવી હોય અને એકદમ એનો સૂર્ય તપતો હોય, એકદમ પ્રગતિ પર હોય અને તે સમયે તે કોઈના ચરણોમાં ઝૂક્યું હોય એટલે કે નમ્ર થઈ જાય, એકદમ નમ્ર બની જાય, તે એ માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. અહીં આપણે એક ફોટો મૂક્યો છે, એની અંદર સચિન તેંડુલકર પોતાના ગુરુના પગમાં ઝૂકી જાય છે. આમ જોવા જઈએ તો સચિન ગોડ ઓફ ક્રિકેટ એટલે કે ક્રિકેટનો ભગવાન કહેવાય છે. છતાં પણ એ પ્રગતિના ટોચ પર હતો, પણ પોતાના ગુરુને ક્યારેક પણ ભૂલતો ન હતો. એ સિવાય પણ બધી જગ્યાએ નમ્ર રહેતો હતો. ક્યારેક પણ પોતાના મનમાં કે કોઈ જગ્યાએ પણ આપણને એવું દેખાતું ન હતું કે એણે ગર્વ કર્યો હોય. એ હંમેશા નમ્ર બનીને રહેતો હતો, આટલી બધી પ્રગતિ હોવા છતાં.
તો આવા વ્યક્તિ માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. તો કવિ અહીં આપણને આ ગઝલમાંથી એ જ શીખ આપે છે કે આપણે ગમે એટલી પ્રગતિના ટોચ પર પહોંચી જઈએ, પણ હંમેશા નમ્ર રહેવું જોઈએ કે નહીં આપણે અભિમાન કરવું જોઈએ. આગળના ગઝલમાં કવિ કહે છે, હાથ પોતાનો ય બીજો જાણવા પામે નહીં. હાથ પોતાનો એટલે કે કવિ અહીં ગુપ્ત દાનની વાત કરે છે. દાનનો મહિમા આમ તો આપણા ધર્મગ્રંથમાં પુષ્કળ કીધો છે કે દાન કરવું જોઈએ, પણ ગુપ્ત દાન. આપણે જમણા હાથથી દાન કરીએ તો ડાબા હાથને ખબર ન પડે એ રીતે દાન કરવું જોઈએ. પરંતુ હાલના સમયમાં જે દાન આપવાની પ્રક્રિયા છે, તો બોર્ડ લખાવવા, લાઉડ સ્પીકર ઉપર જાહેરાત કરાવવી અને પોતે સમાજમાં ખૂબ દાનવીર છે એવી નામના મેળવવા માટે દાન કરે છે, એ ખરેખર દાન આપેલું લાગતું નથી. જ્યારે ગુપ્ત દાન કરવામાં આવે એ જ દાન ઘણું મહત્ત્વનું છે. તો કવિ કહે છે કે આવા વ્યક્તિ જે ગુપ્ત દાન કરે છે એ માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. અને આવા હાલના સમયમાં પણ ઘણા લોકો છે કે જે ગુપ્ત દાન કરે છે, બીજાને ખબર પણ નથી પડવા દેતા. કીડિયારું, કીડિયારું એટલે કે કીડીનો દળ. કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. એટલે કે કીડીના દળ ઉપર એને કીડીને જ્યારે ખાવા માટે લોટ નાખે છે, એને પૂર્ણ કરી આપે છે, એને દાન આપે છે, તે જ વ્યક્તિ સભામાં માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. કવિ આગળ કહે છે, એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું. કવિ એમ કહે છે કે એટલો લાયક છું કે હું આ સ્થાન ઉપર બેસી શકું. થોડાક ઉદાહરણ લઈએ કે કોઈક નેતા હોય, કોઈક સીએમ હોય, કોઈક આચાર્ય હોય, કોઈ વકીલ હોય, કોઈ એન્જિનિયર હોય, કોઈ મામલતદાર હોય, કોઈ કમિશનર હોય, જે પણ હોય તે એ પોતાની જાતને પૂછે કે હું જે સ્થાન ઉપર બેસેલો છું એ જગ્યાએ લાયક છું કે નહીં. એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં. એ પોતાની જાતને પણ આટલું પૂછ્યું હોય ને, તો એ ખરેખર સભામાં માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. પછી ભલે એનામાં ક્ષમતા ન હોય, છતાં પણ એ પોતાની જાતને પૂછે ને, તો એ પણ એ સભામાં માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. જે ક્ષણે પોતાને પૂછ્યું હોય એની બીજે ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં.
કવિ એમ કહે છે કે જે ક્ષણે, જે ક્ષણ એટલે કે સમયે, જે ઘડીએ પોતાની જાતને પૂછ્યું કે હું લાયક છું આ જ સ્થાને બેસવા માટે, અને બીજી જ ઘડીએ એ સભામાંથી ઉઠીને ચાલ્યા જાય, તે ખરેખર આ સ્થાને બેસવાને લાયક છે, કારણ કે એ જાતે સ્વીકારી લે છે. એ વ્યક્તિ નિખાલસ છે કે હું આ જગ્યાએ લાયક નથી. ક્યારેક આપણે ક્રિકેટમાં જોઈએ છે કે કેટલાક ક્રિકેટરના દીકરાઓ ટીમમાં આવી તો જાય છે, પરંતુ એ થોડા સમયમાં ફેંકાઈ જાય છે, કારણ કે એને પણ ખબર હોય છે કે એ લાયક નથી, છતાં પણ એ આવી જાય છે. આવી રીતે કેટલી જગ્યાએ કેટલાક મોટા મોટા ઉદ્યોગપતિના દીકરાઓ, ફિલ્મ સ્ટારના પુત્રો, નેતાઓના પુત્રો કે જે ખરેખર લાયક નથી અને એ જે જગ્યા ઉપર બેસી જાય છે તે જગ્યાએ લાયક ન હોય અને બેસે છે, એટલે એમને માનભર્યું સ્થાન મળતું નથી, લોકો એમને માન આપતા નથી. પરંતુ જે વ્યક્તિ નિખાલસપણે સ્વીકારી લે છે કે હું આ જગ્યાને લાયક નથી, તે ખરેખર માનભર્યા સ્થાને બેસવાને લાયક છે. તો કવિ અહીં આપણને આ ગઝલમાં સભામાં કે માનભર્યા સ્થાનમાં બેસવાની લાયકાત શામાંથી મળે છે તેનું સુંદર વર્ણન કર્યું છે. તો કવિએ અહીં મનુષ્યની મહિમાનો આધાર વર્ણવ્યો છે, પોતાની જાતને પ્રશ્ન કરવાની પણ વાત કરી છે. તો અહીં કવિ આપણને સરસ મજાની એક ગઝલની ભેટ આપી છે. આ ગઝલ કવિએ પોતાના કાવ્ય સંગ્રહ યદા તદા ગઝલમાંથી લીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને કાવ્યમાં સમજ પડી ગઈ હશે. હવે તમારે કાવ્યનો સ્વાધ્યાય લખવાનું છે. સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગ, સ્વાધ્યાય 1, 2, 3 અને 4.